ટેનિસ જગતના પૂર્વ નંબર એક ખેલાડી લિએન્ડર પેસ અને ભારતીય પ્રસારણકર્તા અને પ્રમોટર વિજય અમૃતરાજ આંતરરાષ્ટ્રીય ટેનિસ હોલ ઓફ ફેમમાં સામેલ થનાર પ્રથમ એશિયન પુરુષ બન્યા છે. આ બંને ઉપરાંત જાણીતા પત્રકાર અને લેખક રિચર્ડ ઇવાન્સને પણ ટેનિસના આ વિશેષ સન્માનથી સન્માનિત કરવામાં આવ્યા છે. મેન્સ ડબલ્સ અને મિક્સ્ડ ડબલ્સમાં અઢાર ગ્રાન્ડ સ્લેમ જીતનાર પેસને ખેલાડીઓના વર્ગમાં, જ્યારે અમૃતરાજ અને ઇવાન્સને ટેનિસમાં યોગદાન આપનારાઓની કેટેગરીમાં પસંદ કરવામાં આવ્યા છે. ટેનિસ સાથે જોડાયેલા આ ત્રણેય દિગ્ગજોને શનિવારે ન્યૂપોર્ટમાં આંતરરાષ્ટ્રીય ટેનિસ હોલ ઓફ ફેમમાં સામેલ કરવામાં આવશે. તો અત્યાર સુધી સત્યાવીસ દેશના બસો ચોસઠ લોકોને ટેનિસ હોલ ઓફ ફેમમાં સામેલ કરવામાં આવ્યા છે. હવે ભારત હોલ ઓફ ફેમમાં સામેલ થનારું અઠ્યાવીસમો દેશ બની જશે. તો મહત્વનું છે કે લિએન્ડર પેસ ત્રણ દાયકા સુધી ચાલેલા તેના કરિયરમાં ડબલ્સ રેન્કિંગમાં ટોપ પર રહ્યો અને આ દરમિયાન તેણે અઢાર ગ્રાન્ડ સ્લેમ પણ જીત્યા હતા, જેમાં આઠ ડબલ અને દસ મિક્સ ડબલ્સ ખિતાબ સામેલ છે. આ બંને કેટેગરીમાં કરિયરના ગ્રાન્ડ સ્લેમ પૂરા કરનાર ત્રણ ખેલાડીઓમાં લિએન્ડર સામેલ છે. ટેનિસમાં સૌથી વધુ મિક્સ ડબલ ગ્રાન્ડ સ્લેમ ખિતાબ જીતવાનો રેકોર્ડ સંયુક્ત રીતે પેસ અને તેની પૂર્વ પાર્ટનર માર્ટિના નવરાતિલોવાના નામે છે. પેસ ચારસો બાસઠ અઠવાડિયા સુધી એટીપી ડબલ્સ રેન્કિંગમાં ટોચ ટેનમાં રહ્યો હતો. તેમાંથી તે સાડત્રીસ અઠવાડિયા સુધી નંબર એક પર રહ્યો હતો. તેણે તેના કેરિયરમાં એટીપી ટૂર પર કુલ પંચાવન ડબલ્સ ટાઇટલ જીત્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.